સૌરાષ્ટ્રમાં મેંગણી ગામમાં માનબા બાપુ ગોપાળાનંદ સ્વામીના સમાગમથી ભક્ત થયા. તેમને એક દીકરી હતી. તેમનું નામ નાનુબા હતું. નાનપણથી જ પરિવારમાં એમને સત્સંગના દ્રઢ સંસ્કાર મળેલા ને એમને શ્રીહરિજીની પાકી નિષ્ઠા થઈ હતી. નાનુબા યુવાન થતાં તેમને ભડકલા ગામના ગામધણી દરબાર સાથે પરણાવ્યા. નાનુબા પરણીને સાસરે આવ્યા અને પહેલાં જ દિવસે જોયું ત્યાં તો સાસરિયામાં સૌ મહેલની અંદર દારૂ, માંસ અને અભક્ષ્ય ભોજન કરતા. આ બધું રસોડામાં રાખેલ જોઈને નાનુબાઈએ દાસીને પૂછ્યું કે દારૂ માંસ અહીંયા રસોડામાં કેમ રાખ્યા છે? દાસીએ કીધું કે તમારા લગ્ન થયા છે તેથી દેવીનું તેને નિવેદ કરવાનું છે. એમ વાત કરતી હતી ત્યાં નાનુબાનો પતિ આવ્યો અને કહેવા લાગ્યો, આજે દેવીના દર્શને જવાનું છે અને ત્યાં ધરાવેલ નૈવેદ્યની પ્રથમ પ્રસાદી આપણે બેઉને જમવાની છે, પછી સૌ પરિવારજનો જમશે. આવું સાંભળીને નાનુબાને પેટમાં ફાળ પડી અને મનોમન શ્રીહરિને પ્રાર્થના કરવા લાગ્યા કે પ્રભુ, મને આ પાપથી બચાવજો, મારો ધર્મ સાચવજો અને સત્સંગ દ્રઢ રાખવાનું બળ મને આપજો. વરઘોડિયા દેવીના મઢમાં ગયા. દેવી આગળ બેસાડીને એનો બ્રાહ્મણ પૂજા કરાવવા લાગ્યો. નાનુબાને પ્રણામ કરવાનું કહ્યું. પ્રણામ કર્યા નહીં. બ્રાહ્મણે પૂછ્યું. નાનુબાઈએ જવાબ આપ્યો, મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે જે દેવી આગળ સુરા માંસનું નૈવેદ્ય થતું હોય તો તે દેવી દેવ મેં ક્યારેય પણ માનવા નહીં, માટે મેં પ્રણામ કર્યા નથી. પછી તો દારૂ માંસના બનાવેલ ભોજન વ્યંજનો લાવીને દેવી આગળ ધરાવવામાં આવ્યા. ત્યારબાદ નાનુબાઈએ પ્રથમ પ્રસાદ તરીકે જમવાનું કહેવામાં આવ્યું, કારણ કે ત્યાં કુરિવાજ હતો કે જેના લગ્ન થાય તેને પ્રથમ નૈવેદ્ય જમવાનું, ત્યાર પછી સૌ પરિવારજનો જમે. સત્સંગના દ્રઢ નિશ્ચયી એવા નાનુબાઈએ સ્પષ્ટ ના કહી દીધી. તેથી તેનો પતિ અતિ ક્રોધે કરીને બોલ્યો કે તારા બાપનો ધર્મ ત્યાં રાખજે, અહીંયા તો આને જ માનવા પડશે અને નૈવેદ્ય પણ ખાવું જ પડશે, સમજી? વરરાજાનું આવું કેણ સાંભળી આગેવાનોએ કહ્યું કે હમણાં નવા છે એટલે ના કહેશે, પછી મનાવી લેજો, અત્યારે ન ખાય તો રહેવા દ્યો. પછી સૌ ઘેર ગયા અને નાનુબાના પતિએ ઉપદ્રવ શરૂ કર્યો અને અંતમાં કહ્યું કે આવતી નવરાત્રિના નૈવેદ્ય નહીં જમે તો બળજબરીથી પણ તને ખવડાવવામાં આવશે. એમ કરતાં નવરાત્રિ આવી એટલે તેના પતિએ એ અખાદ્ય ભોજન જમવાનો આગ્રહ કર્યો, પણ નાનુબાઈએ તો સ્પષ્ટ ના કહેતા એમને મારઝૂડ કરવા લાગ્યા. નાનુબાને ચોટલો પકડીને પછાડ્યા અને બંને હાથે પકડીને મુખ ખોલવા ગયા ત્યાં તો નાનુબાઈએ ભગવાન શ્રીહરિને યાદ કરીને જોરથી ધક્કો માર્યો, તેથી તેનો ધણી તો પડી ગયો.
દોડીને નાનુબા ઓરડામાં જતા રહ્યા. માલિકોરથી કમાડ બંધ કરી દીધું. તેનો પતિ ઊભો થઈને બોલ્યો કે આજે તારા ભગવાનને ભજી લે, કાલે તારા ભગવાનને કહેજે જે બચાવવા આવે, કાલે તો તને પરાણે ખવડાવીશું, એમ ધમકી આપીને જતો રહ્યો. કમરામાં ભગવાન શ્રીહરિને સંભાળતા થકા બેસીને નાનુબાઈએ ચિઠ્ઠી લખી એક ખાનગી નોકર દ્વારા મેંગણી મોકલી. તે સમયે માનભા બાપુ તો અક્ષરધામમાં જતા રહ્યા હતા, તેથી તેના ભાઈના નામે ચિઠ્ઠી લખી હતી. નોકરે જઈને ચિઠ્ઠી આપી. તે ચિઠ્ઠી ખોલીને તે ભાઈ વાંચવા લાગ્યા. તેમાં લખેલું હતું કે હે મારી માડી જાયા વીર માધવસિંહ તથા મેરુભા, ભડકલાથી લિખિતન તારી બહેન નાનુબાના અંતિમ જય સ્વામિનારાયણ સ્વીકારશો. વિશેષ જણાવવાનું કે મારા વીરાઓ, હું સાસરે આવી છું ત્યારથી મારી ઉપર અનેક પ્રકારના ઉપદ્રવો થાય છે. અખાદ્ય ખવડાવવા માટેના પ્રયત્નો થાય છે, તેમજ મારઝૂડ પણ થાય છે. આવતીકાલે મને બાંધીને બળજબરીએ અખાદ્ય ખવડાવવામાં આવશે એમ ધમકી આપીને મારા પતિએ કહ્યું છે. તે માટે હું અફીણ પીને મારી જિંદગી પૂરી કરવાની છું, પરંતુ ધર્મનો ત્યાગ કરીને શ્રીજી મહારાજે કહેલ નિયમનો ત્યાગ કરવાની નથી. તે માટે તમારી બહેનનું જીવતા મુખ જોવા ઈચ્છતા હો તો કાલ સવાર થાય ત્યાં સુધી ભડકલા આવી જજો. જો તમારાથી કાલે આવી ન શકાય તો પછી તમારી બહેનનો ખાપણ મોકલાવજો. ચિઠ્ઠી વાંચતા વાંચતા તો માધવસિંહના 3.5 કરોડ રૂવાડા ઊભા થઈ ગયા. રોમે રોમમાં ક્રોધ વ્યાપ્યો. તુરંત મેરુભાને બોલાવવા માટે એક માણસને મારતે ઘોડે મોકલ્યો. મેરુભા ધાંગધ્રા રાજ્યના સેનાપતિ હતા, તેથી તે ત્યાં રહેતા હતા. ઘોડેસવારે આવીને મેરુભાના હાથમાં ચિઠ્ઠી આપી. વાંચીને તુરત જ અસવારોને લઈને મેરુભા મેંગણી આવ્યા. ત્યાંથી માધવસિંહ બીજા 2-4 અસવારોને તૈયાર કર્યા અને બંને ભાઈઓ મારતે ઘોડે ભડકલા આવી પહોંચ્યા. આ બાજુ નાનુબા તો અફીણનો વાટકો તૈયાર કરીને એક બાજુ દુષ્ટ પતિની રાહ અને બીજી બાજુ માડી જાયા ભાઈઓની રાહ જોતી બારીએ બેઠી હતી. ત્યાં તો દરવાજાના બારણેથી અવાજ આવી, બોલો શું વાટ જોઈ રહ્યા છો? ન ખોલે તો તોડી નાખો બારણું અને બાંધી દો પલંગ સાથે. હું પછી જોઉં છું કે તેનો ભગવાન કેવોક બચાવવા આવે છે, એમ નોકરોને નાનુબાનો પતિ કહેતો હતો. આવું સાંભળતા વેત નાનુબાએ અફીણનો કટોરો હાથમાં લીધો અને શ્રીહરિનું સ્મરણ કરીને જ્યાં પીવા માટે ગયા ત્યાં તો દરબારગઢમાં હાકલા અને પડકારા સંભળાવા લાગ્યા. નાનુબાએ બારીએથી નીચે જોયું ત્યાં તો પોતાના બંને ભાઈઓને 8-10 કાઠી દરબારો સાથે હથિયારે સહિત જોયા. નીચે ધીંગાણું થતાં કેટલાક ઘાયલ થયા અને કેટલાકનું મોત થયું. આ વખતે કડડાટ કરતો દરવાજો તૂટ્યો અને ક્રોધે ભરાયેલો નરપિશાચ નાનુબાનો પતિ હાથમાં દારૂનો શીશો લઈને આવ્યો.
નાનુબા પાસે આવીને દારૂ પાવા ગયો ત્યાં તો જેમ હરણને ચિત્તો શિકાર કરતા પછાડે તેમ માધવસિંહ અને મેરુભાઈએ અચાનક આવીને છલાંગ મારી નરાધમનું ગળું પકડીને પછાડ્યો અને માર માર્યો. પોતાની બહેનને વિધવાના કપડાં પહેરવા ન પડે તે માટે જીવતો રાખ્યો અને ધમકી આપી કે પાપી, મેંગણીની સીમમાં પગ મૂકીશ નહીં. આજથી તારી સાથેના સંબંધો પૂરા થાય છે. આ રીતે કહીને નાનુબાને સાથે લઈને મેંગણી આવ્યા. સત્સંગ રાખવા ખાતર સંસારનો સર્વસ્વ ત્યાગ કરીને આજીવન ભજન કરતા થકા નાનુબાઈએ આજીવન સાંખ્યયોગી રહીને અક્ષરધામના અધિકારી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. અભય વરદાન ભાગ 1માંથી.